કોરોનાની ગંભીર પરિસ્થિતિનો ભોગ સુરતીઓ બની જાય છે, ત્યારે કોરોનામાં હોમ ક્વોરન્ટાઇન થયેલા કોરોના પોઝિટિવ દર્દીઓ માટે અમરોલી ટ્રાફિક શાખા અને પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા ભોજનની વ્યવસ્થા કરાઈ છે. સાથે આ સંસ્થા દ્વારા ઉનાળાની ઋતુને ધ્યાને લઈ કુંડા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. હાલમાં કોરોનાની ગંભીર પરિસ્થિતિનો ભોગ સુરતના લોકો બની રહ્યા છે, ત્યારે ભારે સંક્રમણને કારણે પોઝિટિવ આવેલા લોકો હોમ ક્વોરન્ટીન થઈ રહ્યા હોય, જેને લઈને હોમ ક્વોરન્ટીન થયેલા લોકો માટે અનેક સામાજિક કાર્ય કરતી સંસ્થાઓ આગળ આવી છે. તેમાં વિનામૂલ્યે ભોજન સેવા શરૂ કરી છે. અમરોલીના ટ્રાફિક શાખા અને પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા આ સેવા દ્વારા હાલમાં ત્રણસો જેટલા લોકોને ભોજન સેવાનો લાભ અપાઈ રહ્યો છે. તો સાથે અમરોલી ટ્રાફિક શાખા અને પોલીસ સપોર્ટ ફોર્સ દ્વારા હાલમાં ઉનાળાની શરૂ થયેલી ગરમીમાં મૂંગા જીવોને મદદરૂપ થવા માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ રૂપે મદદ કરવામાં આવી છે, જેને લઈને કુંડાનું પણ વિતરણ કરાયું હતું.
જી, મારું નામ હેડ કોન્સ્ટેબલ પરેશ કુમાર રસિકલાલ, અ, સર્કલ દસ, રિજિયન ચાર, ટ્રાફિક શાખા, અમરોલી, સુરત શહેર. અ, અમે એક પોલીસ સપોર્ટ ફોર્સના નામથી એક ગ્રુપ ચલાવીએ છીએ, જે ગ્રુપની અંદર પોલીસ, પબ્લિક અને પ્રેસ આમ ત્રણેય વ્યક્તિઓ મળી અને આ ગ્રુપ ચલાવીએ છીએ. જે ગ્રુપ દર રવિવારે ભૂખ્યાને ભોજન અને સાથે સાથે ગઈકાલ એટલે કે દસ ચાર બે હજાર એકવીસથી અમે જે લોકોને કોરોના પેશન્ટ હોય અને એના ફેમિલીને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવેલા હોય, એ લોકોના ફેમિલી મેમ્બર અને પેશન્ટને અમે એમના ઘરે એક સમયનું ટિફિન, એટલે ફેમિલી મેમ્બર જે હોય એનું પહોંચાડીએ છીએ. અને એ ડિલિવરી પહોંચાડવામાં અમારી સાથે ભગવા આર્મી કરીને એક ગ્રુપ છે, એના દ્વારા કરવામાં આવે છે. એટલે ડિલિવરીમાં અમને ભગવા આર્મી સપોર્ટ કરે છે. આ સિવાય અમે દર રવિવારે અમરોલી ચાર રસ્તા ખાતે અ, કચ્છ વાગડ જીવદયા ટ્રસ્ટ દ્વારા અમને કુંડા મોકલાવવામાં આવે છે. એ કુંડાનું અમે વિતરણ અમરોલી ચાર રસ્તા દર રવિવારે કરીએ છીએ અને જે અઢીસોથી ત્રણસો કુંડા દર રવિવારે અમે સપ્લાય કરીએ છીએ.
સુરતમાં અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા લોકોની સાથે મૂંગા જીવો પણ કામગીરી કરી રહી છે, જેને લઈ ખરેખર માનવતાના દર્શન સુરતમાં જોવા મળી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.